નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને કે શા માટે. આ યુનિટની આજે આપણે આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 7 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. અને એક્ટિવિટી નંબર 8 શું કહે છે? Match A with B. A સાથે બી ને જોડવાનું છે. જોડકું જોડો. વિદ્યાર્થી મિત્રો, હમણાં જે આપણે એક્ટિવિટી ભણી ગયા, એટલે કઈ એક્ટિવિટી? એક્ટિવિટી નંબર 7, એની જેવો જ પ્રશ્ન છે. સર, એક્ટિવિટી નંબર 7 તો તમે અત્યારે જ ભણાવી. તો વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી નંબર 7ના સોલ્યુશનનો વિડીયો ક્યાં છે? નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો એની અંદર આપણે જે પ્રમાણે પ્રશ્ન ભણ્યા હતા ને, એ જ પ્રમાણે પ્રશ્ન છે કે આપણે આ જોડકાને જોડવાનું છે. શેની મદદથી? Because અને ધેરફોરની મદદથી. તો આપણને સૂત્ર ખબર હોવી જોઈએ because અને ધેરફોરનું, કે જો પહેલા પરિણામ હોય અને પછી કારણ હોય, પહેલા શું હોય? પરિણામ અને પછી કારણ, તો ન્યા આવે because. શું આવે? Because. અને ઊંધું કે પહેલા કારણ હોય અને પછી પરિણામ હોય તો ત્યાં આવે ધેરફોર. Because નો અર્થ થાય છે કારણ કે, ધેરફોર નો અર્થ થાય છે તેથી. તો આ નિયમના આધારે જે છે આપણે આ જોડકાને જોડવાનું છે. તો ચાલો જોડી લઈએ. પણ જોડતા પહેલા શું કરવાનું કે જોડકાના પહેલા પાર્ટ એને જોવાનું ને પછી પાર્ટ બી ને. તો પહેલા પાર્ટ એને જોઈ લઈએ કે we should not waste our time, આપણે આપણો સમય બગાડવો ન જોઈએ. બીજું કહે છે we should not waste water, આપણે પાણી બગાડવું ન જોઈએ. પછી આપણને શું કહે છે જો તો we should not smoke, આપણે સ્મોકિંગ ન કરવું જોઈએ. અને we should take care of health, આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. હવે પાર્ટ બી જોવો તો પાર્ટ બીમાં એક ટ્વિસ્ટ છે. Because because બધાયમાં આપી દીધું છે કે because water is everywhere, કારણ કે પાણી બધી જગ્યાએ છે. Because smoking is injurious to health, કારણ કે સ્મોકિંગ જે છે આપણા માટે હાનિકારક છે. પછી આગળ શું કહે છે? Because health is wealth, કારણ કે સ્વાસ્થ્ય સાચી સંપત્તિ છે. Because time is money, કારણ કે સમય જ પૈસા છે. અને because water is our life, કારણ કે પાણી આપણું જીવન છે. સર, બધા વાક્યો because વાળા તો છે જ. તો એની અંદર આપણે જે આ ઉપરનું વાક્ય આપણે જે ભણ્યા ને, જે નિયમ, એની અંદર કયો નિયમ લાગુ પડે છે? તો કે પહેલો નિયમ સર, પરિણામ, because અને કારણ. તો આ બાજુ પરિણામ છે, આ બાજુ કારણ છે અને because already વચ્ચે આપી દીધું છે. આપણે ખાલી શું કરવાના છે? જોડકાને જોડવાના છે. ચાલો, કામ થઈ ગયું સરળ. આપણે જોડકા જોડીશું. પણ જોડકા જોડીને વાક્ય બનાવતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. તમારી વાક્ય તમારી માટે તૈયાર છે. પહેલું વાક્ય, We should not waste our time. આપણે સમય બગાડવો ન જોઈએ, because time is money. કારણ કે સમય જ પૈસા છે. We should not waste water. આપણે પાણી બગાડવું ન જોઈએ, because water is our life. પાણી આપણું જીવન છે. We should not smoke. આપણે ધુમાડો ન કરવો જોઈએ, સ્મોક ન કરવું જોઈએ, because smoking is injurious to health. કારણ કે સ્મોકિંગ કરવું, સિગરેટ પીવી, બીડી પીવી આપણી માટે બહુ જ હાનિકારક છે. પછી ચોથું કહે છે, We should take care of health. આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. કેમ? કારણ કે health is wealth. કારણ કે સ્વાસ્થ્ય તમારી સાચી સંપત્તિ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ચાર વાક્ય બનાવી નાખ્યા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની નવમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.